અલ્યા તાય માણસ જાલમસિંહની ખેતરમાં જે દેખાતા નહીં, રમતું જ પછી ચો જ્યાં ફોન કરવા દે છે મને. હા લાજો છે. અલ્યા જાલમસિંહ, અલ્યા ખેતરમાં ટ્રેક્ટર આવી એટલે તમે કેમ જો દેખાતા નહીં? અલ્યા પણ તારે હાજર ના રહેવું પડે. આવો છે એમ? અલ્યા તમને આવતા થાય મોડું થાય, પણ કટર ચેમ ચેમ મારું હું આડા પાડી હારો તો હું આડા પાડી ચાલુ કરું, તમે આવો આડા ફટાફટ. એ હારો હારો. હવે મારો આડા પાડી કીધું છે એટલે આડા પાડી તો આમ થાય છે. લાવો આડા પાડી ચાલુ કરું કરું.
કચરે કરતા મારે કે કટર લઈને આવી તો જ્યાં છે લ્યા. અલા કટરો માગે લાગે છે ને આમ આમ મારો બાપા રમતોડા મારો પાર ના મળે પાર આમ કાંઈનો મારો છે રસ્તા વાળી વાઢવાનું કીધું તો વાઢી ના મારો છે અને અંશારે મારે કટર મારવું પડ્યું. આ રમતોડા પાર ના મળ્યો તો પછી એડા ચાલો આવો તો આજે મારે પાછો
કેમ છે?
થોડા તાવ આવશે પાછો.
અલ્યા તમે જોવા પર અલ્યા.
શું કીધું?
હારો હારો.
આટલું બેહું જોવા પાછો
અલ્યા ખોજીને જોવા, ખોજીને ખાલી.
તો હું ખોદીને તો જવા દેડો.
હા
એટલે મારો કચરો મારો ડાયરેક્ટ તો છે મારો યાર તો કાંઈ મારો છે. ના પેલા તો રમતોડા કેમ મારો મારો કચરા એ તો કે તે ગયો. ના પેલું કરવા જોતા હોય કે બે પારા રસ્તા બાજરી વાઢવી છે કે વરસાદ આવે તો વધો ના આવે. હાલ તો મજા આવી ગઈ છે સાર વાઢવાની. અલ્યા તારી, એટલે કટર ચમ હેડે છે આપણા ખેતરમાં? એટલે મારે રસકા બાજરી વાઢવાની જાલમસિંહ કટર લાવેલું છું, આ કેવું પડશે મારે.
અમારા આખા ગામમાં એડા વવરાઈ ગયા. આ રમતું મારા ક્ષેત્ર જ નવરું ના કરે. આ કાંઈના મારા નવરું કરવા કીધું, મારા દોડ કઈ ક્ષેત્ર નહીં. અલા રમતું છે ચો લ્યા રખડતા હેડો છો લ્યા?
એટલે કોને પૂછીને કટર મારો છો?
અલા કટર વડે ક્યાં પૂછીને મારવાનું હોય વાત કરે છે?
એટલે અમારે રસકા બાજરી વાટવાની છે,
અલા પણ મેં ત્રણ ચાર ને કીધેલું એટલે એટલે ખેતર નવરું કરો. આપણા આખા ગામમાં એડા વવરાઈ ગયા, આપણે જો વવરણા નથી ઉઠી.
પણ હજુ ચાર દાડા મારે સાર વાટવા ના થોત.
અલા તારા સારને પડી રહ્યા, આ ખેતર ચેવું કઈ જશે તે આમ?
હું કટર બંધ કરાવું.
અલા કટર છે ના તેનું બંધ કરે વાત કરે છે.
એટલે હજુ કેટલી સાર ઊભી છે હમણાં જુઓ.
અલા પણ એ તો તારા હરજીન વાઢી નાખવી પડે બધે, તો તો ચાર ને સાર વાઢે લ્યા.
હવે તાર હું સાર શું નશું?
અલા સાર પેલા ચેતન બેટા કોરી મોરી ઉભો જ છે, એટલે વાઢી વાઢી નાખજે વડે.
ના પણ બે દાડા શાંતિ રાખ્યો તો.
અલા તારા તો વડે સારની જ પડી છે, આ ચેતન નહીં પડી, એડા નહીં બાબાના.
ના પણ મને કહેવું તો હું હાથ વાટી દો.
અલા તું ચારના વાઢો તા ટાવા ટાવા તો વાઢે છે લ્યા, ઘડીક વો વાઢે છે, ઘડીક પેલું પેલા વાઢે છે, એમ વાઢાવરાય લ્યા.
સાર વાપર છે એડા.
અલા એડા બે દાડામાં જ પૈ નાખવા દે.
એટલે પણ સાર કેવી કાપે તમે જોવો ખરા.
અલા એ તો કાંટો તો ભૂખા ઉડાડ મેલા તો તમે ખબર નહીં પડતી, આવું કોઈ નાખે છે. કોને પુરાણ બે સીડી હોય છે ને એટલે ખાલી એડા પૈ નાખવા.
વાલમજી, આ કટરના પૈસા મને આલો પાછા.
હા અરે તેમ ના લે, બધા હાલે છે, તું જેના ના હાલે વાત કરે છે.
એટલે તમે મન પૂછ્યા આગળ કટર મરાવો હો.
અરે તને શું પૂછવાનું, ખેતર તો મારું કે હું તો ગમે તાર કટર લઈને ઊભું કરું પડો.
એટલે પણ આ તો આખો દાડી ભો થાય જેટલું બિલ બને
એ તો બિલ તો બણે જ કે તારે ખેતર સુધારે જ બધું થાય.
તો મારે વધુ શું કેવી?
એ તો બધું વચ્ચે બધાને બધા તારે કેમ ના વધે લ્યા?
આ જાલમજી આવું ના ચાલે હો.
કેમ ના ચાલે?
એટલે તમે મને ભિખારી કરશો મને લાગે.
અલા ભિખારી વડે હું માટે વડે ભિખારી થતા છે વાત કર. તારા ચોથા ભાગનો ખર્ચો આવશે એટલો.
હા તો ખાસો જેટલા ચોથા બાપુ ભાગનો ક્યાં મારે?
અલા બધો આવે બારે મહિનાના કોઠા ઉપર પણ જોઈ છે કેમ ના આવતો?
એટલે આ જોજો ને, આ બધો
જો તું કાપે થાય છે તેનો બે સીડી મારી હોત ને તો આવું ના બનો છે તારે.
હા ચાલો હમણાં જોઈ આવો.
બરાબર
ઉભા રહો.
શું થાય વડે?
એટલે આ તો ઊભું થઈ ગયો.
લા રમતું છે.
હા લ્યો.
અલા માણસ તો પેલું કરવા વાગે બે હું ચમ નહીં બેસતું લ્યા?
એટલે એના કરતા મને વાઢવા દીધું હોત તો.
અલા રમતું છે ના હોત લા કરતો બંધ કરાવો લે, આ તો મફતો પૈસા છે લ્યા.
હા તમે બંધ કરાવો, તમે આંકડા છે હતા.
અલા આ તો સાહડો હું તો જોવે જ ને, આ તો એમને ઊભું છે.
કોઈ ઊભું રખાવ, ઊભું રખાવો.
અલા વા બાડે રમતું છે, આ તો મારા મફતના પૈસા લઈને જતો રહેવા આવું છે.
હા આ જોજો, આ જોજો.
આ આવું ના આવું છે તો તો છેડાય છે ને લ્યા.
તારે અલા રમતુજી, અલા હું તો કહું છું હું કદમ ના હોત ખેતર થોક પડી લ્યા.
હા. તારે.
અલા આ તો થેલી વેલી પૈસા લઈને જતો રહે રહ્યો.
એટલે આના કરતા આપણે સાર વાટશે રહી આવશે રી.
અરે રમતુજી, મારો ઓછો હળવો હું આખે કચરો તો તું લ્યા.
હા. એટલે ગતું હડતું જ નહીં જો કે.
અલા ના ખુલ્લું ફૂલ ના થાય લે.
એટલે આટલી કલાક હડકું મારી ગયા હોય.
તારે આ તો મારે એમ કઈ કલાક વધારે છે પાછો.
ઊભું રખાવો.
અલા હાલત બંધ કરી નાખો કે ઘેર જતો રહે કે હો.
તારે.
અલા કચરા ઉભો રહો લ્યા. અલા તમે તો કોઈ પૂંછડે બેહાડતા નહીં લ્યા.
બંધ કરો, બંધ કરો.
કેમ?
બંધ કરો ઘણી વાર. અલા તમે બહુ તો આ સાડો તો એવો ને એવો ઉભો રહે છે લ્યા.
તારે.
અલ્યા પણ જાલમ છે એટલે શું વાત કરે, એટલે ફાળવા ઘાસી છે.
અલા રમતુજી, અલા ઓના ફાવવાનો ઠાકોણું નહીં શું કાપે લ્યા?
હા. એટલે આ વસમાં જુઓ પણ.
આ તો તો કચરા તમે સાડા એવો ને એવો ઉભો થા અને તમે તમે મફતના પૈસા લઈને જતા રહ્યો લ્યા.
અલ્યા અલ્યા જાલમ છે પેલા ખેતરમાં જુઓ તમે.
અલા એ તો શેડેલું છે એટલે વાડે જ કે વાડાડવાનું છે મેન તો.
તારે.
અલ્યા જાલમ છે હવે એટલે ફાળવા કાહી ગયા, તમે કોમ કરો તાર
અલા ઘેર લઈને જતા રહો, નહીં મારું કટર સો ખેતર પડ્યું લ્યા.
નહીં મારું.
અલા રમતુજી વાત સાચી છે કે?
અલ્યા મારી વાત મોનો, જો વરસાદ આવશે ને તો
તારે નેહરી.
હા.
આટલું ઝેણું થઈ જાય એટલે નકે હાવખે રહી જાય.
અલા શોખ મો ખોટતા તો અમારે રમતુજી વાડી નાખ જઈ તો.
એટલે ઘર લઈને જતો રહ્યો
હવે તમે તાર વોશિંગ ના કહી દો પાદરા.
તમે તો વાંચી નેહરી તો પાદરા.
લે તાર અમે તા હેડ્યા,
હેડો આપણે જાલમસિંહ કુએ.
અલા કે રમતુજી, અલા
હા.
અમારે એવું કોઈ નહીં હો.
મફતના પૈસા લઈ જાય એમ છે આવજો.
તારે.
તમે તાર સાર વાઢીને રમતુજી પછી છેડાવો.
ઓવે.
ચલો તારે.